કેમ છો? જય મહાદેવ. ત્રણ પ્રકારની સેવાઓ. એક, બિલકુલ ફ્રી, નિઃશુલ્ક. ગ્રુપમાં આવો, તમને ઉમેરી આપીએ, આપ પોતાના બાયોડેટા સ્વયં શેર કરો અને આવી જ રીતે શેર થતા બાયોડેટામાંથી તમને મનગમતું પાત્ર પસંદ કરો, તેમનો સંપર્ક કરો, પેરેન્ટ્સ દ્વારા મિટિંગ ગોઠવાય અને લગ્ન નક્કી થાય. કાર્ય નંબર બે, ઘણી વખત ઉમેદવાર કે તેમના માતા પિતા દસ પંદર ગ્રુપમાં એકનો એક બાયોડેટા શેર થવાને કારણે ગ્રુપ મેમ્બરો ત્રાસી જતા હોય છે. તો સંસ્થા પોતે નિયત સમયાંતરે એક સિસ્ટમ અને કાર્ય પદ્ધતિથી કોઈને પણ ઇરિટેશન ન થાય એ રીતે થોડા થોડા બાયોડેટા ગ્રુપના તમામ જ ગ્રુપમાં મોકલી આપે અને તમારો બાયોડેટા આઠસોથી લઈને બારસો ગ્રુપ સુધી પહોંચે, એ પણ કોઈને ઇરિટેશન ન થાય એ રીતે, જેનાથી તમારા બાયોડેટા ઓપન થવાના, ક્લિક થવાના ચાન્સીસ વધી જાય. જે તમે પોતે શેર કરો છો તેવા સમયે આ ચાન્સીસ હોતા નથી, કારણ કે એકનો એક બાયોડેટા આવતો હોવાને કારણે લોકો એ બાયોડેટા ખોલવાની તસદી પણ લેતા નથી. તો એક રાહત દરે ગરીબ જરૂરિયાતવાળા ભૂદેવો માટે માત્ર બસો એકાવન રૂપિયામાં છ મહિના સુધી બાયોડેટા શેરિંગનું કાર્ય સંસ્થા કરી આપે છે. હવે ત્રીજા નંબરનું કાર્ય, દર વર્ષે ત્રણથી ચાર બુકલેટ તમામ નવા ઉમેદવારો સાથેની સંસ્થા બનાવે છે, જે આપ લઈ શકો છો, મેળવી શકો છો. અને ચોથું કાર્ય, આ હાઈફાઈ અને સારી આવક ધરાવતા, ઉચ્ચ એજ્યુકેશન ધરાવતા N R I, doctor, engineer, M C A, M B A થયેલા બિઝનેસમેન બ્રાહ્મણ ઉમેદવારો માટે છે. આ પ્રીમિયમ સેવા છે. તમારી કોઈ ચોઈસ છે અને એવું પાત્ર શોધી આપવાનું છે તો એ સંસ્થા શોધી આપે છે, જેના માટે તમારા માટે ડેડિકેટેડ વ્યક્તિઓની ટીમ તમારા માટે કાર્ય કરશે અને તમારા માટે પાત્રને શોધવામાં આવશે આખા ગુજરાતમાં, આખા ભારતમાં, આખા વિશ્વમાં. જેવી તમારી ડિમાન્ડ એવું પાત્ર શોધવાનો પ્રયત્ન કરીએ છીએ. હા, અમે ખાતરી આપતા નથી કે લગ્ન થઈ જ જશે, પણ ચોક્કસપણે કહીએ છીએ કે કર્મ કરવામાં સહેજ પણ કચાશ રાખીશું નહીં. આપ જાણો છો કે કર્મ કરવાથી જ ફળ મળે. જય મહાદેવ.